નમસ્કાર સાથીઓ, ગણેશભાઈ હું ઘાસકટા અને અહીંયા એક મિત્રને મળવા આવ્યા છીએ. આ છે અમારા ખીમજીભાઈ હોરા, જેમણે આ અમારા જૂના મિત્ર ફિરોજભાઈ એમને મેટ્રેસ અપાવેલી છે. આ ફિરોજભાઈ છે એ અમારા ગામના બાજુના ગામના જ વતની છે, મારા વીસ વર્ષ જૂના મિત્ર છે, પણ દસ બાર વર્ષ પછી અમારે મુલાકાત થઈ છે. તો આ ફિરોજભાઈ જે છે એનો આપણે થોડોક પહેલાં પરિચય લઈ લેવું અને પછી આપણે એમને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એ આપણે જાણશું. ફિરોજભાઈ, તમારો ટૂંકમાં પરિચય આપો ને કંઈ,
મને આ સમજો, મારું નામ ફિરોઝભાઈ અમનભાઈ લિયાણી.
તમારું નામ આપો. હા.
અને આ વાત ખીમજીભાઈ અમારી ઓફિસે આવેલા, તો એણે મને હું ઓલો કમરનો પટ્ટો બાંધતો હતો એટલે ટેબલ ઉપર પડ્યો હતો.
હા. અચ્છા.
મને કે કેમ ભાઈ આ શું થયું તને?
હા.
હું કહું ભાઈ કમરનો દુખાવો હારો બહુ થાય છે, ગોઠણ દુખે છે મને, અને હાથે હું આમ ઊંચા કરવા હોય તો આ એક હાથમાં ઓછું દુખે છે, આ હાથમાં વધારે દુખે છે.
હા. હમ. હા. હા.
તો મને કે આનું તો આપણે ગણેશભાઈ મને કે કરે છે અને ઘણા લોકોને રિઝલ્ટ આવ્યા છે, તો મને કે તને ટાઈમ જ્યારે હોય તો આપણે બે ભાઈ મુલાકાત કરીએ.
બરાબર. હા.
તો કોઈ ટાઈમ નહીં, આપણે અત્યારે જ મુલાકાત કરીએ. હું તમે ફોન કરો, એટલે તમને ફોન લગાવ્યો, તમારી મુલાકાત કરી, અને પછી જ્યાં તમે મને ત્યાં તમારી ઓફિસે જે ડેમો બતાવ્યો કે ભાઈ આમાં કેટલી એનર્જી શરીરને આપે છે આ, તો મને એવું લાગ્યું કે ભાઈ આ વિચારવા જેવું નથી, લેવા જેવું જ છે.
ઓકે. જી. હમ. હા. ફીલ બરાબર છે. ખૂબ સરસ.
તો હું તમારી પાસેથી લાવ્યો અને પહેલી જ રાતે જ્યારે હું આ ગાદલા ઉપર સૂતો એટલે મને આમ અડધો કલાક પછી આમ જૈસે આમ આપણા બ્લડ અંદર આમ હાલે છે એવો મને ખુદને કે આપણે ડોક્ટર બોટલ ચલાવીને કેમ બોટલ લિક્વિડ જાતું હોય ને આપણને આમ અહેસાસ થાય,
હા. સુતા. હા. હા, એવો અહેસાસ થયો, કંઈ કંઈ હાલે એવો અહેસાસ થયો.
હા એવો મને અહેસાસ થયો.
યસ.
એવો મને અહેસાસ થયો એટલે ત્રીજે દિવસે નહીં બીજે દિવસે ખીમજીભાઈનો ફોન આવ્યો મારી, તો મને કે ભાઈ આ તું વાપરવાનું ચાલુ કરી દીધું છે?
હા.
હું કહું હા ભાઈ, હું તો લાવ્યો તેથી જ રાતથી મેં યુઝ કરવાનું ચાલુ કરી દીધું.
ખૂબ સરસ.
તો એમાં કાંઈ કે ભાઈ તને તફાવત દેખાણો? હું કહું ભાઈ મને આ રીતનો તફાવત દેખાણો છે અને ગોઠણમાં પહેલે જ દિવસે હું કહું મને ચાલીસથી પચાસ ટકા ફરક છે કે જે મારા ગોઠણ આજે સમજો મિનિમમ અંદાજિત લગભગ અઠવાડિયું દસ દિવસ જેવું થયું, આઠથી દસ દિવસ.
હા. હા. ફરસ છે. આજે કેટલા દિવસ છે તમારે ફિરોજભાઈ? અઠવાડિયું જેવું, અઠવાડિયું જેવું છું.
હા, અત્યારે ગોઠણનો દુખાવો સમજો તો મને નેવું ટકા દુખાવો બંધ થઈ ગયો છે, દસ પર્સન્ટ છે.
ગોઠણના દુખાવામાં અત્યારે કેટલા ટકા? નેવું ટકા રાહત થઈ.
અને જે કમરનો જે મને દુખાવો હતો કે તો સવારમાં મારી ફેમિલી કોઈ મને કોઈ વેલણથી ક્યારેક મસાજ કરી દે, કોઈ મસાજ માછલીથી કરે કે હા રોજે ડેલી આ ત્રણસો પાસઠ દિવસ.
ખૂબ સરસ. હા. હા. રોજે? હા. ઓકે.
અને આ તકલીફ મને મિનિમમ પંદર વર્ષથી હતી આજે કમર દબાવવાની,
ઓહો, યસ.
પણ એ તકલીફ આજે લગભગ ચાર દિવસથી કમરને હાથ નથી દીધો કે મને કમરનો દુખાવો થાય છે એ પ્રકારનો મને કોઈ અહેસાસ નથી થયો.
બહુ સરસ. એટલે કમરના દુખાવામાં રાહત નથી થયો. ઓકે.
અને આ જે બેલ્ટ છે આ હું પહેરી રાખું છું અને આ દિવસમાં સમજો મિનિમમ ચારથી પાંચ બોટલ હું પાણી પીઉં છું.
હા. હા. બહુ સરસ. યસ.
અને આ વસ્તુ મારા હિસાબે તો સમજો કે ખીમજીભાઈ મારી માટે વરદાન બન્યા તો હું કહી શકું, કેમ કે હું જે આ વસ્તુ પીડાથી જે હેરાન થતો હતો એ મને એકને જ ખબર હતી કે ભાઈ મને કેટલી તકલીફ થાય છે, કેટલો હું હેરાન થાઉં છું.
ખૂબ સરસ. યસ. જી. હા હા.
તો આ મુજબ તો હું ખીમજીભાઈને આ તકલીફને મુજબ વરદાન રૂપી ગણું કે ભાઈ મારા મિત્ર પણ છે ને વરદાન બની એ મારી પાસે આવ્યા.
એટલે ધન્યવાદ પણ ધન્યવાદ પણ કર.
બાકી તો હા, ધન્યવાદ એટલે દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ સરસ,
બાકી અમે બે ભાઈઓ એવો કોઈ પંદર દિવસ નહીં ગયા હારે નહીં બેઠા હોય, પણ પ્લસ પોઈન્ટ મને શુગર છે.
ખૂબ સરસ.
કોઈ વાત જ નથી કરી આ
જી. યસ.
હવે આ બારાની અમારે ક્યારે વાત જ નથી થઈ ખીમજીભાઈ જોડે
બાબત.
જી.
કે ભાઈ મને શુગર છે, હું બે ટાઈમ ઇન્સ્યુલિન લઉં છું.
આ તો પટ્ટો પાળી ગયો.
યસ.
પછી જે મને શુગરના કારણે જે પગમાં તોડ્યું થતી હતી, પગમાં તોડ્યું એટલે કે હું બે ટાઈમ શુગર ઇન્સ્યુલિન લઉં છું, કે સવારે મેં લીધું એટલે મને સાંજના પાંચ છ વાગે એટલે ઇન્સ્યુલિનનો પાવર પૂરો થાય.
હા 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 હા
તો ભાઈ મારું માર્કેટિંગનું કામ છે, તો આખો દિવસ ચા પાણી નાસ્તા આવું બધું અમારી માટે કોમન છે.
હા હા.
તો હવે ખાવ ને અને કલાક થાય એટલે મને પગમાં તોડું ચાલુ થાય.
હમ. યસ.
હવે રાતે મારે સાડા નવ દસ પહેલા ઘરે પહોંચવાનું કાર્ય હોય નહીં, એટલે ઘણી ફેરી ટાઈમિંગ પણ આગળ પાછળ થઈ જાય.
હોય નહીં. હમ. યસ.
તો એ તોડ્યું થવાનું તો સમજો મને બીજા જ દિવસથી બંધ છે કે આજની તારીખમાં મને પગમાં તોડ્યું લગભગ છ સાત દિવસથી નથી થઈ.
બહુ સરસ. નથી થતી. એનો મતલબ એવો થયો કે ત્યાં લોહી પૂરતા પ્રમાણમાં મળવા મળ્યું.
હા, અને તમે જે મને કીધું હતું કે ફિરોઝભાઈ આ એક જ વસ્તુ છે, તમારા શરીરની અંદર જ્યાં જ્યાં લોહી નહીં પહોંચતું હોય ત્યાં પહોંચતું કરશે, તો તમારી જબાન પણ સો ટકા લાગી મને કે ભાઈ આજે તમે કીધું એમાં કઈ વસ્તુ કાંઈ કોઈ કોઈ શંકાને સ્થાન નથી.
યસ. યસ. બહુ સરસ. નથી. ગુડ. હવે તો હાથના દુખાવાને કંઈક.
હાથના દુખાવામાં મારો હાથ એટલો ઊંચો થતો હતો, હવે એટલો ઊંચો થાય છે.
જી.
સમજો હવે દસ પર્સન્ટ બાકી છે, નેવું ટકા મારો હાથ ઊંચો થાય છે અને આ હાથ છે સો ટકા થઈ ગયો.
હા, બહુ દસ પર્સન્ટ બાકી, નેવું ટકા ફાયદો થયો. ઓકે. હા
પણ આમાં મને વીસ પર્સન્ટ દબાવ હતો આ શોલ્ડરમાં, આ અત્યારે સો ટકા થઈ ગયું કે આ મને કોઈ જાતનો આમ હાથ ઉપર નીચે કરવાથી કોઈ દુખાવો નથી.
હા. ખૂબ સરસ.
હા, પહેલા આ હાથ ઊંચો કરવામાં તકલીફ હતી, આમાં તો આનાથી વધારે હાથ જોટિંગ કર્યો હોય ને તો મને આમ ચીક નીકળી જાય કે ભાઈ ધીરે.
પહેલાં તકલીફ હતી? હા, હબાકો આવતો. હા. Yes yes.
પણ અત્યારે મને આટલો હાથ ઊંચો કરવાથી દસ પર્સન્ટ અહીંયા અહેસાસ થાય કે મને નોર્મલ દુખે.
જી. એ બી તમે પાણી વધારે પીવો છો ને વાપરો છો ને, એ બી તમારે દસ દિવસમાં પરફેક્ટ થઈ જાય.
અને પાણીનું તો મેં શું છે ફરજિયાત કર્યું કે અમે સવારથી સાંજ લગી ઘરે આવતા નથી, એટલે ફરજિયાત આ બોટલ મારી સાથે જ રાખું જ્યાં જાઉં ત્યાં.
યસ. યસ.
જો માર્કેટિંગમાં જાઉં મારી બેગમાં મૂકી દઉં છું અને જ્યાં ખાલી થાય ત્યાંથી ભરી લઉં છું.
બરાબર. ખૂબ સરસ, ખૂબ.
પણ આ બોટલ સિવાય બીજું પાણીનું જ્યારથી આ ગેજેટ લાવ્યો છું ત્યારથી મેં બીજું કોઈ પાણી પીધું નથી.
યસ.
આખા દિવસમાં જ્યારે પાણીનું ઈચ્છા થાય ત્યારે બસ આમાંથી પીવાની.
ઓકે, તો આ ફિરોઝભાઈનો અનુભવ, ત્રણ ચાર પ્રકારની જે તકલીફો હતી, માત્ર આઠ દિવસની અંદર જ ફાયદો થયો છે અને એમણે મારા ઉપર જે વિશ્વાસ કર્યો એનું એને પૂરું રિઝલ્ટ મળ્યું છે. ફિરોઝભાઈ, હું તમને એવું કહું, તમારી જેવી તકલીફો હોય એવા લોકોને આ મેટર્સ વસાવવી જોવે કે?
સો ટકા સો ટકા વસાવી જોવે.
સો ટકા વસાવવી પડે.
અને હું તો એવું કહું છું કે જો આપણા ઘરમાં વડીલ હોય કે પાસઠ સાઠ વર્ષની ઉંમરના આપણા માતા પિતા, આપણા કાકા કાકી કોઈ પણ હોય, તો જો ઉપરવાળાની મહેરબાની હોય તો હું તો કોઈ ગિફ્ટ તરીકે આ દેવી એને.
હા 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 હા. હા. બહુ સરસ, બહુ સરસ. તમે પણ કંઈક વિચારી રહ્યા છો?
હું પણ એવું વિચારી રહ્યો છું કે મારા પરિવારમાં જેટલા વડીલો છે એને તમામને આ ગેજેટમાં પૂરાવા આવી મારી ઈચ્છા છે.
હા, Very good.
Thank you, thank you.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. તો ફરી વખત મળીશું. નમસ્કાર.
જી જી.
યસ.